નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ તેરસો બારથી ચૌદસો ને અગિયાર, હરસોલ તેરસો છ્યાસીથી ચૌદસો ને પિસ્તાલીસ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને છ, મોરબી તેરસો પચીસથી ચૌદસો ને પંચ્યાસી, ધ્રાંગધ્રા બારસોથી ચૌદસો ને એકત્રીસ, હળવદ બારસોથી ચૌદસો ને સિત્તોતેર, ધ્રોલ બારસોથી ચૌદસો ને એંસી, ધારી અગિયારસો બાવીસથી ચૌદસો ને બાવન, જોટાણા તેરસો ચાલીસથી ચૌદસો ને એકવીસ, આંબલિયાસણ બારસોથી ચૌદસો ને અડતાલીસ, ખેડબ્રહ્મા તેરસો નેવુંથી ચૌદસો ને સિત્તેર, ડોળાસા તેરસો ત્રીસથી ચૌદસો ને પચાસ, બોટાદ અગિયારસોથી પંદરસો ને પાંચ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને છોતેર, વિસાવદર અગિયારસો બાવનથી ચૌદસો ને છત્રીસ, જેતપુર અગિયારસો એક્યાસીથી ચૌદસો ને એકોતેર, ખાંભા બારસો એકથી ચૌદસો ને સાઠ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને અગિયાર, અમરેલી આઠસો બાસઠથી ચૌદસો ને ઓગણએંસી, જસદણ તેરસોથી ચૌદસો ને પંચોતેર, બાબરા ચૌદસો ચાલીસથી ચૌદસો ને નેવું, જામનગર બારસોથી ચૌદસો ને નેવું, અંજાર ચૌદસોથી ચૌદસો ને ઓગણપચાસ, જામજોધપુર તેરસો ત્રીસથી પંદરસો ને એકવીસ, હારીજ તેરસો છોતેરથી ચૌદસો ને પંચાવન, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને છપ્પન, લાખણી બારસોથી તેરસો ને એકોતેર, માણસા તેરસોથી ચૌદસો ને પંચોતેર, સિદ્ધપુર તેરસોથી ચૌદસો ને અઠ્ઠાણું, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને છન્નું, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને પાસઠ, ગોઝારિયા તેરસો એંસીથી ચૌદસો ને અઠ્ઠાવન, વિસનગર બારસો પચાસથી પંદરસો.